નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજરોજ તારીખથી ગુજરાત રાજ્યના પેન્શનરોને આજરોજ તારીખથી પેન્શનમાં સૌથી મોટો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તેથી પેન્શનરોમાં એક આનંદનો માહોલ પણ જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓએ મોંઘવારી વધવાથી થતા નાણાકીય નુકસાનને અટકાવવા માટે એચઆર એટલે ઘર ભાડું ભથ્થું સત્વરે વધારવાની માંગ કરી છે. કર્મચારીઓ મુજબ જે કેન્દ્ર સરકારના ધોરણે એક્સ વાય એ ઝેડ કેટેગરીના શહેરોમાં ઘર ભાડા ભથ્થાઓ વધારો થવો જોઈએ, જેમાં અનુક્રમે ત્રીસ ટકા. અને મિત્રો, ત્યારબાદ ગુજરાત સરકારના અધિકારીઓ, કર્મચારીઓ કેન્દ્ર સરકારના ધોરણે ઘરભાડા ભથ્થામાં વધારાની માંગ કરી રહ્યા છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે આ સંદર્ભે મુખ્યમંત્રી તથા મુખ્ય સચિવને લેખિતમાં આવેદન આપી જણાવ્યું હતું કે રાજ્ય સરકારે કર્મચારીઓના આંદોલન સમયે સાતમા પગાર પંચના તમામ લાભો આપવાનું કબૂલ્યું હતું અને અત્યારે મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા થઈ ગયું છે, છતાં શહેરોમાં શહેરોના વર્ગીકરણ મુજબ ઘર ભાડા ભથ્થામાં વધારો મળ્યો નથી મિત્રો. અને મિત્રો, વધારામાં વાત કરીએ તો રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓને એક્સ વાય ઝેડ કેટેગરીના શહેરોમાં અનુક્રમે ચોવીસ ટકા, સોળ ટકા અને આઠ ટકા ઘરભાડા ભથ્થું મળે છે, જે કેન્દ્ર સરકારે તારીખ સાત સાત બે હજાર સત્તરના રોજ ઓફિસ મેમોરેન્ડમથી નિયત કરેલું છે. કેન્દ્ર સરકારે નક્કી કર્યા પ્રમાણે જો મોંઘવારી ભથ્થું પચીસ ટકા વધી જાય ત્યારે એક્સ વાય ઝેડ કેટેગરીના શહેરોમાં અનુક્રમે સત્યાવીસ ટકા, અઢાર ટકા અને નવ ટકા મળવાપાત્ર થાય. એ પછી જો મોંઘવારી ભથ્થું પચાસ ટકા કરતાં વધી જાય ત્યારે આ ભથ્થું અનુક્રમે ત્રીસ ટકા, વીસ ટકા અને દસ ટકા મળવાપાત્ર થાય છે. કર્મચારીઓનું કહેવું છે કે રાજ્ય સરકારે પચીસ ટકા ઉપર મોંઘવારી ભથ્થું ગયું હતું ત્યારે ઘરભાડું ભથ્થું વધાર્યું ન હતું. એટલે કે ત્યાંથી કર્મચારીઓને મોટું નુકસાન થઈ રહ્યું છે. રાજ્ય સરકારે હવે વહેલી તકે કેન્દ્રના ધોરણે એક્સ વાય ઝેડ કેટેગરીના શહેરોમાં રહેતા સરકારી કર્મચારીઓને અનુક્રમે ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા ઘરભાડું ભથ્થું ચૂકવવું શરૂ કરી દીધું કરી વધુ નુકસાન અટકાવવું જોઈએ એમ યુનિયન માંગ કરી રહ્યા છે. અને મિત્રો, ત્યારબાદ આપણે આઠમા પગાર પંચ વિશે પણ વાત કરીએ તો લોકો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સરકારે જણાવ્યું હતું કે આ અંગેનું જાહેરનામું ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે અને કામ ચાલુ રહ્યું છે. આ પહેલાં લોકોને તેમના પગારમાં કેટલો વધારો થશે તે જાણવામાં સૌથી વધુ રસ છે. આ અંગે ઘણી અટકળો ચાલી રહી છે, જેમાં કેટલાક પરિબળો પણ સમાવેશ થાય છે મિત્રો. અને મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે બે પોઈન્ટ છ્યાસી સુધીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ થઈ શકે છે. જો આવું થાય તો મૂળભૂત પગારમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. તો ચાલો જોઈએ કે આ ફિટમેન્ટ ફેક્ટર શું છે અને મૂળભૂત પગારમાં ત્રણ ગણો વધારો કેવી રીતે થઈ શકે છે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર શું છે? પ્રથમ ચાલો સમજીએ કે ફિટમેન્ટ ફેક્ટર શું છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના વધેલા પગારની ગણતરી કરવા માટે ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ થાય છે. પગાર પંચ દ્વારા લાગુ કરાયેલા ફિટમેન્ટ ફેક્ટરને મૂળભૂત પગારથી ગુણાકાર કરવામાં આવે છે. તેને ઉદાહરણ તરીકે જોઈએ તો જો મૂળ પગાર વીસ હજાર છે અને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન છે તો વીસ હજાર ગુણ્યા પચીસ માઇનસ પચાસ હજાર, આનો અર્થ એ થાય છે કે મૂળ પગાર પચાસ હજાર સુધી વધી શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ મૂળભૂત પગાર કેટલો વધી શકે? હવે એવું માનવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચ બે પોઈન્ટ છ્યાસી સુધીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકે છે. જો આવું થાય તો મૂળ પગાર ફક્ત બમણો જ નહીં પરંતુ લગભગ ત્રણ ગણો થઈ શકે છે. અઢાર હજાર રૂપિયાના મૂળ પગારના લેવલ એક કેન્દ્રીય સરકારના કર્મચારીઓનો પગાર એકાવન હજાર રૂપિયા સુધી વધી શકે છે. તમે આ પરિબળ સૂત્રના આધારે તમારા પગારની ગણતરી પણ કરી શકો છો. આનાથી લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે મિત્રો.
અને મિત્રો, આઠમું પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવી રહ્યું છે? સરકારે જણાવ્યું છે કે આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર પચીસમાં મંજૂર કરવામાં આવ્યું હતું. હાલમાં આ અંગે કોઈ સૂચના જાહેર કરવામાં આવી નથી અને કમિશનના સભ્યોની યાદી પણ બહાર પાડવામાં આવી નથી. એવું નોંધવું જોઈએ કે દર દસ વર્ષે ફુગાવો અને અન્ય પરિબળોને ધ્યાનમાં લેવા માટે પગાર પંચની રચના કરવામાં આવે છે અને કર્મચારીઓના પગાર વધારો કરવામાં આવે છે મિત્રો.